મારે છે ને વાડી છે ને મારે બધી ગામડા જેવી લાગે છે. મહેમાન આવી ગયા હતા અને આમ જો વાહિંદાના હજી ઢગલા પડ્યા છે. ધોઈ જા પરવી. આલે આલે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ. અને આપણે ધમાકાદાર બ્લોક લઈને આવી ગયા છે અને અત્યારે આવી ગયા આપણી ગૌશાળામાં. તો ગૌશાળામાં આપણી ગાયો શું કરે હું તમને દેખાડું. તો આપણી ગાયો અત્યારે ખાય છે મસ્ત મજાની. અને માધવ જો, માધવમાં ઊભો છે માધવ. અને જો બધાને લીલાનો ચારો કર્યો, કેમ કે લાઇટ નહોતી તો અહીં કૂટી પછી ના થાય ને હવે લાઇટ આવી તો તો મેં નાખી દીધું. મેં કીધું આઈલો ન કરશે ને કૂટી કરી નાખી તો ખાવાની મજા આવે. તો જો આ બગાડ ન કરે. જો આપણે કહીએ ને કે સાફ કટર શું કામ આવે, જો સાફ કટર મસ્ત કામ આવે, કેમ કે બગાડ ન કરે. જો આ હમણાં બગાડ નાખશે અને સાફ કટર હોય ને તો આપણે બગાડ ન કરે, કેમ કે જે બધું કૂટી નાખ્યું હોય ને તો આમાં નાખીએ ને વ્હાઈટ કામ ખાઈ જાય. આપણે કેમ સાફ કરીને ખાઈ જાય એમ ખાઈ જાય. તો આપણે કૃષ્ણ ભગવાન દર્શન કરી લ્યો, કેવા વ્હાઈટ થઈ ગયા નહીં. તો આપણી કરણ છે મસ્ત મજાની, ફૂલડા સરસ આવ્યા છે. અને આગળ વિડીયામાં બન્યા રહેજો અને નવું મસ્ત મજાનો આજે વિડીયો લઈને આવવાના છે, જોવાનું ચૂકતા નહીં. ફાઇનલ આપણે અહીંયા ગૌરીની સાઈ થાય હું તમને બતાવું. તો આપણે ગૌરીની સાઈ થાય છે, ગૌરીની. જો હા, એક વાત કરું ગૌરી ગાયના આપણે દૂધની. આપણે ગૌરી ગાયનું દૂધ આપણે હે ને કંઈક અનોખું છે અને આટલું બધું કીપાર હે ને આટલી બધી મસ્ત ગાય છે. પણ ગાયને વાંધો શું છે ખબર? એ દોવા દે ને એટલી લોટકી ના થાય. ઘણાને એવું લાગતું હોય ગાયને ખવડાવતા નથી, પીવડાવતા નથી, નહીં એવું નથી. ગાય અમારી એટલી બધી મસ્ત હે ને એનું તમે આપણે દોઈને આમ બધું એકદમ આપણે અંદરથી એટલું બધું એના પ્રાણ આપી દે એવો પ્રાહો મૂકે, આટલું દૂધ આપણે એમાંથી ઉત્પાદન કરે. એટલે એ ગાય છે ને અમારે લોટકી ના થાય. તમને એવું લાગતું હોય કે એ બેન ખા ગાયને ખવડાવતા નથી ને રોગો આવું કરે, પણ નહીં, ખવડાવી એમ અલગ. અમે તમને દેખાડશું એને કેટલું ખાણ આપીએ અને એને એની સાય ખાવાની આટલી મજા આવે. આ એનું માખણ બને છે, એનું સાય ને દૂધ ને એનું માખણ ને ઘી ને કણીદાર ઘી બને અને તમે ખાવ ને તો ખાતા જ રહી જાવ. એ ગાયમાં આટલી ખાસિયત છે, એટલા ગુણ છે, વાત જ ના પૂછો. બધેને અનોખા અનોખા ગુણ હોય. આ ગાયને આટલા ગુણ છે, બીજી ગાયને બીજા ગુણ હોય. આ માણસ કેમ બધી જાતના પ્રકારના હોય એમ ગાયોમાંય ફેર હોય. બાકી અમારે આ ગાય છે ને અમને નકર અમે ઘણા એ ગાય વાહે હેરાન થતા હોય ને તો આપણે એમ થાય કે આ વડે આ ગાયને દઈ દઈ, પણ ના, ગાય સારી છે, રાખવી છે. એટલે ગાયને અમે રાખી છે ને ગાય એટલી મસ્ત મજાની છે, વાત જ ના પૂછો. અને એનું ઘી ને માખણ ને ખાય ને એટલે આપણે એમ થાય ખાતા રહી જાય, એવું મસ્ત મને. તો બન્યા રહેજો વિડીયામાં સાય ખાવા.
તો ફાઇનલ આપણે બહાર ફરવા નીકળ્યા છે ને, અમારે ગામડા જેવું જો અમારે છે ને વાડી છે ને, અમારે બધી ગામડા જેવી લાગે છે. આમ જો ગામડું નાનું એવું ગામડું ન એના જેવું લાગે જો, મકાને મકાન ચારે બાજુ આમ મકાન જ લાગે છે. છે ને મસ્ત મજાનું ગામડું હોય ને એના જેવું છે. રસ્તો ને ચારે કોમ વાડી, કાંઈક નજારો જ અલગ છે અમારા ગામનો. ગામ ઈ તો ગામ, સરસ મજાનું. તો ફાઇનલ આપણે દી આથમી ગયો છે ને દી આથમાં મોર મોર આપણે ગાયું દોવાની હોય, પણ આજે છે ને વધારે અંધારું થઈ ગયું, કેમ કે મારે મહેમાન આવી ગયા હતા. અને આમ જો વાહિંદાના હજી ઢગલા પડ્યા છે, વાહિંદા કરવાના છે ને. આપણી જમા દોવાઈ ગઈ છે ને એ ખાણ ખાય છે. તો આપણે મહેમાન આવ્યા હતા ને તો અત્યારે કંઈક હાડા હવા હાથ હાથ જેવું થઈ ગયું છે. અને આપણે છે ને ગૌરીનું મિલ્કિંગ કરવાનું છે લાઈવ. તો તમે મિલ્કિંગમાં બન્યા રહ્યો ને, હું મિલ્કિંગનું જો આપણો આપણે કયો માધવને લઈ લે. અને આ આપણે જો ગૌરીનું ખાણ તૈયાર કરેલ છે. આ ખાંડ છે ને આપણે આમાં મકાઈનો ભૂહો ઘટે છે, કેમ કે હજી તાજી વેણી એટલે બહુ મકાઈ ના દેવાય અને ખોળ કપાઈયા દેવાય છે. અને આ આપણે દો દોવાનો સામાન લઈ લીધો ને આપણે માધવને લઈ આવી અને બન્યા રહેજો વિડીયોમાં મિલ્કિંગ જોવા માટે, મિલ્કિંગ જોવા માટે. ઓહો માધવ, લે લે લે. અને માધવ છે ને જરીક નટખટડો છે માધવ. હા, એને તો એમ થાય કે હું ધાવા માંડું ને. હાલો મમ્મા જાવ, મમ્મા જાવ, હાલો. તો આ મમ્મા છે એમના ને તમે જરીક તો આપણે એમને ખાણ દઈ દઈએ તો એ ખાણ ખાહે. અને હા, તમે કહેતા નહીં કે તમે ગાયને નૂંજણું વારો, કેમ કે અમે નૂંજણું વારી, પણ અમારી ગાયને છે ને નૂંજણું નથી ગમતું, એટલે એ નૂંજણું ના વારે. એટલે અમે છે ને નૂંજણા વિના ગાય ના દોવાય એવી બધાની અપેક્ષા હોય, અને મને ખબર છે ના દોવાય, પણ શું કરે, ગાયને ન ગમે એમ. તો આપણે રામ ધાવવા માંડ્યો ના દોવાનો સામાન છે. અને ખાસિયત અમારી ગાયની એ છે કે અમારું ગાય છે ને અમારે નૂંજણું વારવા દે નહીં, નકર તો અમે નૂંજણું વારીને દોઈ, આપણી ગોરલ વારવા દઈએ, જમના ન વારવા દઈએ. અને માધવને શું પ્રશ્ન ખબર, ઘણી ઘણી આસર મુકાઈ જાય, એટલે આમાં બે ત્રણ જણા જોઈએ અમારે ગાય દોવામાં. કા માધવ? માધવ હજી નાનો છે. તો આપણે મિલ્કિંગ ચાલુ કરી દીધું. યાલે પરિવાય જા ગેલી.
માધવ તો જો માધવ આસર જ મૂકી દે. માધવને આસર મુકાઈ જાય છે અને માધવને કીધું ધાવા માંડ, મેં તારે વાહે વથીએ નહીં. અરે પણ માધવને કે આ છે બહુ માર માથે પડે, તાર મમ્મી બોલ જા. માધવ મને ના બોલ, તાર મમ્મી બોલ જા. જીરીક ગાય અમારે છે ને કઠોર છે. આજે કેમ આમાં આ વાંધો પડ્યો? તો હમણાં ગાય દોવાઈ જશે ને બૈના રેજો વિડીયામાં ને. આપણે માધવ આજ છે ને જરા હેરાન કરે છે, ઘણી ઘણી આસર મૂકી દે છે ને અને આસર આપણે આ દઈ દઈ તો વાંધો હું તમને ઉમણે વેજા ઉમણે વેજા ધીમે ના જાદે જાદે જાદે. તો ફાઇનલ આપણી ગાય દોવાઈ ગઈ છે ને ગાયને હવે થોડુંક આપણે દૂધ રહેવા દઈએ એમાં. અને અને હા, તમને એવું લાગતું હે તો અમે માધવને છે ને જ્યાં સુધી ગાય દોઈને ત્યાં સુધી માધવ ધાવતો હોય અમારો. જેટલું માધવને જડે એટલું માધવ પીએ અને બીજું અમે દોઈ લઈએ. તો માધવ આપણે સેટું સેટ ધાવે છે અને એ કંઈ વાંધો નથી. અને જો આવી રીતે અમારા ગાયનું મિલ્કિંગ હોય છે. અને અત્યારે આપણે માધવ જ્યાં સુધી દોયું ને ત્યાં સુધી માધવે પીધું. અને આ આપણી ગાયનું મિલ્કિંગ છે. તો આપણે આમાં આપણે રેડી દઈએ ને આપણે મિલ્કિંગ સીધું આપણે જવા દેવાનું છે ગામમાં. તો તો આ આપણી ગાયનું મિલ્કિંગ છે. તો મિલ્કિંગમાં આપણે કેટલું હોય અંદાજ નથી કર્યો, એમનેમ આપણે કાયમ દોઈ દઈએ અને ભરી દઈએ. આપણે થોડુંક જમનાનું નાખી દઈએ અને આપણો માધવ જો આવી રીતના ધાવે અને અમે દોઈને આપણું મિલ્કિંગ. તો મને એવું લાગે છે કે આ પાંચ છ છ લીટર દૂધ, કદાચ પાંચથી છ લીટર દૂધ હશે અને બીજું માધવ આપણે અઢી ત્રણ લીટર માધવ પીતો હોય. તો આ આપણી ગાયનું મિલ્કિંગ છે. તો પણ માધવ છે ને એની મા આગળથી આવે નહીં, એટલે એની મા આગળથી આવે નહીં એટલે અમે માધવને ઉપાડી અને ઘરે લઈ જાય.